નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 65. કામિની એના લગ્ન જીવનમાં આગળ વધી રહી હતી ને એનું બ્યુટિક પણ બહુ સરસ ચાલતું હતું. એનું કામ જોઈ બ્યુટિક પર ભીડ જામેલી રહેતી. રેગ્યુલર કસ્ટમરો બંધાઈ ગયા હતા. મયંક પણ ખુશ હતો કે કામિની જેવી કમાઉ પત્ની મળી છે. પોતાની સેલરી કરતાંય ચાર ગણા મહિને કમાઈ લેતી હતી. એણે વિચાર્યું પણ નહોતું કે આટલા જલ્દીથી લગ્ન પણ થઈ જશે ને મિતાનું પ્રકરણ ભૂલાઈ પણ જશે ને પોતે આ જ શહેરમાં કોલર ઊંચો રાખી શાનથી જિંદગી જીવી શકશે. કામિની સવારે રસોડામાં ચા નાસ્તો બનાવી રહી હતી ને અચાનક ચક્કર આવવા લાગ્યા એટલે એ સોફામાં જઈને બેઠી. કામવાળી બાઈ ગંગાબાઈએ મયંકને રૂમમાંથી બોલાવ્યો, શેઠાણીની તબિયત બગડી લાગે છે. આખો દિવસ બસ કામ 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 કરે છે, સરખું જમતાય નથી, પછી ચક્કર જ આવે ને. મયંકે ફટાફટ કપડાં બદલ્યા ને ડૉક્ટરને ફોન કર્યો. કશું થયું નથી, ખાલી ચક્કર જ આવે છે, એમાં ડૉક્ટરને બોલાવવાની જરૂર નથી. ના ના કામિની, એવી બેદરકારી સારી નહીં ને તું હવે કામ થોડું ઓછું કરી નાખ, આટલું બધું ટેન્શન માથે ના લઈશ, પહોંચી વળાય એટલા જ ઓર્ડર લેવાનું રાખ. ડૉક્ટરનું ક્લિનિક ફ્લેટની નીચે જ હતું. એ આવી ગયા ને કામિનીને ચેક કરી, બીપી ચેક કર્યું ને ધબકારાય ચેક કર્યા ને પછી બોલ્યા, આમાં ગભરાયા જેવું કંઈ નથી. આવી અવસ્થામાં ચક્કર, વોમિટિંગ આ બધું નોર્મલ છે. મયંક ટેન્શનમાં આવી ગયો ને બોલ્યો, એટલે શું થયું છે કામિનીને? અરે મયંકભાઈ, ગભરાવાની જરૂર નથી. તમે પપ્પા બનવાના છો ને કામિની ભાભી મમ્મી બનવાના છે. શું? મયંક ખુશીનો માર્યો ઉછળી પડ્યો ને કામિની શરમાઈ ગઈ. Thank you doctor, આવા સમાચાર આપવા માટે. ઓહ, તો તમને ખબર જ નહોતી કે ભાભી પ્રેગ્નન્ટ છે? ના ડૉક્ટર. ઓકે, તો લો, આ એક મારા ઓળખીતા ગાયનેક ડૉક્ટર સીમા વાધવાની હોસ્પિટલ જઈ સોનોગ્રાફી ને બીજા રિપોર્ટ કરાવી એમની દવાઓ ચાલુ કરી દો. કામિની ભાભીનામાં વિટામિન બહુ છે. ડૉક્ટર નીચે એમના ક્લિનિક પર ગયા ને મયંક ખુશ ને કામિનીને ગળે વળગી પડ્યો. ગંગાબા શરમાઈને કિચનમાં જતા રહ્યા. કામિની વિચારી રહી, મને કામની વ્યસ્તતામાં ખબર પણ ના પડી કે હું મા બનવાની છું. ચલ કામિની, પહેલાં હોસ્પિટલ જઈ આવીએ. હું ઓફિસમાં ફોન કરી કહી દઉં છું આજે રજા ને તું પણ સુમનબેનને કહી દે તબિયત નથી સારી એટલે નથી આવતી. એ લોકો સંભાળી લેશે બ્યુટીક. પણ મારે બહુ કામ છે, રોજ બ્યુટીક તો જવું જ પડશે, એમ નહીં ચાલે. હા બાબા, પહેલાં ડૉક્ટર પાસે રિપોર્ટ કરાવી લઈએ ને ડૉક્ટરની સલાહ લઈએ. એમને જ પૂછી લઈએ કે આ અવસ્થામાં કામ કરવું કે નહીં. ગંગાબા, અમે આવીએ છીએ હોસ્પિટલ જઈને. હા સાહેબ. કામિની મયંક સાથે નજીકની હોસ્પિટલમાં ગયા. સીમા વધવાની બહુ પ્રખ્યાત ડૉક્ટર હતા. કામિની ટેન્શનમાં આવી ગઈ ને વિચારી રહી, ડૉક્ટર, મારે આની પહેલાં એક ડિલિવરી થઈ ગઈ છે એ વાત મયંક સામે કહી ના દે તો સારું, કેમ કે મેં મયંકથી મારો ભૂતકાળ છુપાવેલો છે. હે ભગવાન, સાચવી લેજે. 20 મિનિટમાં હોસ્પિટલ પહોંચ્યા. ડૉક્ટર સીમાબેન હાજર જ હતા. નીચે કામિનીને સોનોગ્રાફી માટે લીધી. સોનોગ્રાફીનો રિપોર્ટ કમ્પ્લીટ હતો. ડૉક્ટરે એ બધું ચેક કરીને બહાર કેબિનમાં આવ્યા ને કામિની પણ મયંક પાસે આવીને બેઠી. મયંક ઉત્સાહમાં આવીને પૂછ્યું, ડૉક્ટર, બધું બરાબર છે ને? ડૉક્ટરે મજાક કરતાં કહ્યું, ના, બરાબર નથી. ને મયંકને કામિની એકબીજાની સામે જોઈ રહ્યા. મયંક ચિંતામાં પડી ગયો. એ જોઈ સીમાબેન બોલ્યા, અરે અરે, હું તો મજાક કરું છું, તમે તો બંને ટેન્શનમાં આવી ગયા. કોંગ્રેચ્યુલેશન મયંકભાઈ, તમારા વાઈફ 3 મહિનાથી પ્રેગ્નન્ટ છે ને ખુશીના સમાચાર એ છે કે કામિનીબેન જુડવા બાળકોના મમ્મી બનવાના છે ને બંને બાળકો હેલ્થી ને સ્વસ્થ છે. 3 મહિના પૂરા થાય છે ને ઉપર દસેક દિવસ ગયા છે. મયંક તો ખુશખુશાલ થઈ ગયો ને કામિની પણ ખુશ થઈ ને શરમની મારી લાલચોળ થઈ ગઈ. Thank you doctor. મયંકે પૂછ્યું, મેડમ, વાઈફનું બ્યુટીક છે એ હવે ત્યાં જાય કે નહીં કે પછી ઘરે આરામ જ કરવાનો? ના ના, એવું ચિંતા જેવું કંઈ છે જ નહીં. એ ભલે બ્યુટીક જાય પણ સિલાઈ મશીન જાતે ના ચલાવવું, બસ બેઠા બેઠા વર્ક કરવાનું હોય તો કંઈ વાંધો નથી. કામિની બોલી, આમ પણ હું ડ્રેસ બ્લાઉઝની ડિઝાઇન જ બનાવું છું. 3 લેડીઝ છે એ કામ કરે છે બધું. સરસ, તો તો વાંધો નથી. છેલ્લા મહિના સુધી જશો તોય ચાલશે. પણ બસ હવે ખાવા પીવાનું ખાસ કાળજી રાખવાની છે ને તબિયતની સંભાળ રાખવાની છે ને આ વિટામિનની ગોળીઓ ને આ પાવડર દૂધમાં પીવાનો છે. વજન બિલકુલ ઊંચકવું નહીં ને ટેન્શન લેવાનું નથી. બસ ખાઈ પીને ખુશ રહેવાનું છે ને દવાઓ નિયમિત લેવાની છે અને હા, દર મહિને ચેકઅપ માટે આવવાનું છે. મયંકની ખુશીનો પાર નહોતો. એ કામિનીને લઈને ઘરે આવ્યો.
મેડિકલ સ્ટોરમાંથી દવાઓ પણ લઈ આવ્યો ને ગંગાબા, તમારે હવે ફૂલ ટાઈમ અહીં રહેવું પડશે. તમારી સેલરી ડબલ આજથી. કામિનીને પાણીનો ગ્લાસ પણ હાથે નહીં ભરવા દેવાનો. હા સાહેબ, આજથી કામિનીબેનનો હું ખાસ ખ્યાલ રાખીશ. તમે નિશ્ચિંત થઈ જાઓ. કંઈ કહેવું નહીં પડે. આવી અવસ્થામાં શું શું ખાવું ને કેવી કાળજી રાખવી એ બધી જ ખબર છે મને. મારા છોકરાને એમના છોકરાઓ પણ મોટા કર્યા છે ને વહુને બે દીકરીઓની ડિલિવરી પણ કરી છે ને કામિનીબેન પણ મારી દીકરી જેવા જ છે એટલે એમનું ધ્યાન બરાબર રાખીશ. તમે ચિંતા છોડો. ગંગાબાની વાત સાંભળીને મયંકને નિરાંત થઈ. કામિનીએ ખુશ થતાં તરત જ જયાબેનને ફોન કર્યો ને ખુશીના સમાચાર આપ્યા ને જુડવા બાળકો છે એ પણ જણાવ્યું. જયાબેન પણ ખુશખુશાલ થઈ ગયા ને પોતે પોતાની જવાબદારી બખૂબી નિભાવી એ વાતનો આનંદ થયો. હવે કામિનીનું ઘર પાકા પાયે વસી ગયું. હાશ થઈ મને. કામિની વિચારી રહી હતી કે આ આનંદના સમાચાર માને આપું કે નહીં? વંશ શું વિચારશે? ઘરના બીજા બધા તો ખુશ થશે ને મારી ચિંતાઓમાંથી મુક્ત થઈ જશે. કમલેશ કાકાને મારી બહુ ચિંતા રહે છે એટલે આ સમાચાર સાંભળીને એમને પણ હાશ થશે. લાવ મંજુલા કાકીને ફોન કરું. મા સાથે વાત કરતાં મને શરમ આવશે. કામિનીએ મંજુલાબેનને ફોન લગાડ્યો ને પોતે પ્રેગ્નન્ટ છે એ આનંદના સમાચાર આપ્યા ને કહ્યું કે બે જુડવા બાળકો આવવાના છે. મંજુલાબેન તો ખુશખુશાલ થઈ ગયા ને એમણે પણ મિતાની પ્રેગ્નન્સીના સમાચાર આપ્યા ને સાંભળીને કામિની પણ ખુશ થઈ ને મનમાં વિચાર્યું, ચલો જે થયું એ સારું થયું, કમલેશ કાકાની ઈચ્છા પણ પૂરી થશે. તે દિવસે કાકા મારા ગુમાવેલા બાળકને અપનાવવા તૈયાર હતા ને કેટલી રાહ જોતા હતા એ બાળકની ને ભગવાને એ ઈચ્છા પૂરી ના કરી ને હવે મોડા મોડાએ એમને એમના ઘરનો અંશ, એમનો વારસદાર મળી જશે ને મને પણ મારું બાળક મળી જશે. મારું જીવન પણ હર્યુંભર્યું થઈ જશે. મંજુલાબેને આનંદના સમાચાર કમલેશભાઈ અને ગીતાબેનને આપ્યા. બા બાપુજીને પણ આપ્યા. ઘરમાં બધા ખુશખુશાલ થઈ ગયા. કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 66. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.